યુનિટી માર્ચ સરદાર પટેલની પચસો પચાસમી જયંતિ નિમિત્તે સાધલી બસ સ્ટેન્ડ ઉપર જાહેર ડાયરો રાખવામાં આવ્યો હતો આ ડાયરામાં કરજણ શિનોર કરજણપુરના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેતભાઈ પટેલ સાધલી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મનીષાબેન પટેલ તેમજ ભાજપના આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા આ લોકડાયરામાં લોકગાયકો દ્વારા સૌને મંત્રમુગ્ધ કરવામાં આવ્યા હતા આ ભવ્ય ડાયરાનું સંપદ બાદ

આપણી શાળામાં પણ રાજનાથસિંહ જે કેન્દ્રીય કેબિનેટ સંરક્ષણ પ્રધાન છે એમની પણ સભા છે એના માટે રાત્રિએ જન ચેતના માટે જનજાગૃતિ માટે આ લોક લોકપાયરાનું આયોજન કર્યું સાદલી ગામની જોરદાર સંખ્યામાં ઉપસ્થિત હતા શ્રી કરજણ અક્ષયભાઈ પટેલ સંકેતભાઈ પટેલ સિનોર તાલુકા ભાજપ પ્રમુખ અને ભાજપની ટીમ અક્ષયભાઈ સાથે જોડાઈ લોકો ગામના લોકોમાં ખૂબ જ જોરદાર ઉત્સાહ છે આવતીકાલની આ એકસો પચાસ યુનિટી માર્ચની પદયાત્રાને પદયાત્રામાં માત્ર ગુજરાતના જ પદયાત્રીઓ જોડાયા છે એવું નથી પણ પૂરા ભારત વર્ષમાંથી સાત લાખ ફોર્મ ભરાયા હતા પદયાત્રામાં જોડાવા માટે અને એમાંથી નિશ્ચિત કરીને અને ફોર્મમાં પણ નિબંધ લખવાનો હતો નિબંધમાં જે મેરિટમાં આવ્યા છે એ પદયાત્રીઓને પસંદ કરવામાં આવ્યા છે એ પદયાત્રીઓ આવતીકાલે સાદલી મુકામે આવનાર છે ત્યારે સાદલી કામ શરૂ ધારાસભ્યશ્રી ભારતીય જનતા પાર્ટીની ટીમ તમને ખૂબ જ ઉત્સાહભેર આવકારવાની છે એના માટે એમનો ધનગણાટ પણ અત્યારે દેખાઈ રહ્યો હતો અને પદયાત્રા માટે અમે અત્યારે પૂર્વ રાત્રિએ લોક સરસ મજાનું આયોજન કર્યું લોક લોકોને ખૂબ રસ લાણ લેવડાવી છે એ જ પદયાત્રીઓ માટે ખાસ અભ્યર્થના છે શુભેચ્છાઓ છે આમ લોકો પણ એમની શુભેચ્છા પાઠવવાના છે કે એવા સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે આજે સમગ્ર ભારતની અંદર જે રીતે ઉજવાઈ રહી છે એના ભાગરૂપે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એક ઈચ્છા હતી કે મોદી આપણે સરદાર સાહેબનો જે સંદેશો છે ઘરે ઘરે સુધી પહોંચાડી પુસ્તકોથી બહાર નીકળી અને લોકોને ઘરે ઘરે સુધી પહોંચાડવાનો જે નેમ હતી અને એના ભાગરૂપે આજે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની આ દોઢસોમી જન્મ જયંતિ આજે સરદાર જે યાત્રા છે રાષ્ટ્રીય યાત્રા જે અત્યારે આપણી કરજન વિધાનસભાની અંદર પસાર થઈ ગઈ છે એના ભાગરૂપે આજે અહીંયા આગળ ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને કાલે આવતીકાલે માન્ય રક્ષામંત્રી શ્રી કેન્દ્રીય રાજનાથસિંહની એક ભવ્ય સભા સાદલી હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવી છે અને અહીંયાથી ધીમરવાથી અમારી કરજણ વિધાનસભાની અંદર આ યાત્રા પ્રવેશશે તો ભવ્ય સ્વાગત થાય એ રીતે તમામ તૈયારી કરવામાં આવી છે તેમજ આવનારા છે પ્રોગ્રામની અંદર રાજ્ય સરકારના ઘણા મંત્રીઓ પણ જોડાવાના છે આપણા કુંવરજીભાઈ બાવળિયા કૌશિકભાઈ વેંકરિયા કાંતિભાઈ અમૃતિયા અને બીજા વિશેષ મંત્રીઓ કાલે કરજણ વિધાનસભાના સિનોર તાલુકાની અંદર આ યાત્રા સાથે જોડાશે